જે પ્રકારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia જીત્યા છે અને હવે તે ધારાસભ્ય Gopal Italia તરીકે ઓળખાશે અને તેમની જીતના જશ્નમાં જોડાયા છે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને તેમણે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી છે અને આ ચૂંટણીમાં જે પ્રકારે હથકંડા, સામ દામ દંડ ભેદની નીતિઓ સામે આવી હતી તેને લઈને પણ તેમણે અનેક પ્રકારના રાજ ખોલ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં બે પેટા ચૂંટણી હતી, પરંતુ વિસાવદરની પેટા ચૂંટણી સૌથી વધારે ચર્ચાસ્પદ રહી અને તેના રાજકીય મુદ્દા પણ ખૂબ ગાજ્યા, કેમ કે Gopal Italia જે પ્રકારે ખેડૂતોના મુદ્દા, રોડ રસ્તાના મુદ્દા, ઇકો ઝોનના મુદ્દા સહિત અનેક મુદ્દે લોકો છે તેમને આકર્ષણ. અંતે આ મતદારો છે તેમને Gopal Italia એ ધારાસભ્ય બન્યા છે, વિધાનસભાના ગૃહમાં હવે તેમને મોકલશે અને તેમના પ્રાણ પ્રશ્નો છે તે આ વિધાનસભાના ગૃહમાં ઉઠાવશે. પરંતુ જે પ્રકારે આ ચૂંટણીમાં રાજકીય જંગ જામ્યો અને રાજકીય જંગમાં સામ દામ દંડ ભેદની નીતિ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ મેદાને ઉતર્યા, પૈસાનો ખેલ પણ સામે આવ્યો, દારૂનો ખેલ પણ સામે આવ્યો અને અન્ય ખેલો સામે આવ્યા. તે દરેક મુદ્દે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ આજે અનેક પ્રકારના રાજ ખોલ્યા છે.
આટલા હજાર કરોડની ભેટ આપું છું. ખુદ કિરીટભાઈ પટેલ કહેતા હતા હું પેરિસ બનાવી દઈશ, હજાર કરોડની હું ભેટ આપીશ. તો તમે ત્રીસ વર્ષ કર્યું શું? આ જનતા જાણી ગઈ. એવી રીતના જો ગુજરાતની તમામ જનતા જો જાણી જશે તે દિવસે ગુજરાતમાં પરિવર્તન આવશે.
પણ સી આર પાટીલ તો એમના ભાષણમાં એવું કહેતા હતા કે સત્તા સાથે નથી રહ્યા એટલે અહીંયા વિકાસ થતો નથી.
અમે બી સત્તાની વિરુદ્ધમાં જ છે, વિપક્ષમાં જ છે. આજે તમે મારું તમામ કામગીરી જોઈ લો, ઓનલાઈન હમણાં તો બતાવે છે, મનરેગા જોઈ લો, આવાસનું જોઈ લો, સોલારની યોજના જોઈ લો, બોર મોટર, રોડ રસ્તા. અમે વિપક્ષમાં છે તો બી ટોપ ટેનમાં મારું કામ હશે, એવું કંઈ છે નથી. કામ કરવાની ઈચ્છા હશે તો લોકોના કામ થશે. ગોપાલભાઈ સારા કામ કરનારા છે. માત્ર વિસાવદર જુનાગઢ જ નહીં, ગોપાલભાઈના વિધાનસભામાં આવવાથી પૂરા ગુજરાતનું નેતૃત્વ મજબૂત થશે, વિપક્ષ મજબૂત થશે અને અમે બધા સાથે રહીને ગુજરાતના તમામ વર્ગના લોકોના કામ કરીશું.
આમાં
પણ સાથે એ સવાલ છે કે તમે તો ત્યાંના પર્ટિક્યુલર નેતા છો, અહીંયા તો એવું કહેવાય છે કે આયાતી ઉમેદવાર ગોપાલભાઈ છે, તો ગોપાલભાઈ અહીંયા રહીને જ કામ કરશે?
ગોપાલભાઈ અહીંયા પોતાના કાર્યાલયો પણ રાખવાના છે, પોતાનું મકાન પણ લીધું છે અને ગોપાલભાઈ અહીંના લોકોની વચ્ચે રહીને એમના નાના નાના પ્રશ્નો, જે પણ પીવાના પાણી, રોડ રસ્તા, જે પણ ભૌતિક સુવિધાના કામો હોય, રીસર્વેની બાબતો હોય, આ વિસ્તારમાં પાક વીમાની વાતો હોય કે તમામ બાબતો હોય, જે પણ ભ્રષ્ટાચારો થયા છે, તમામ બાબતો ગોપાલભાઈ લોકોની વચ્ચે રહીને કામ કરશે.
એફિડેવિટ યાદ હશે ને ગોપાલભાઈને, ભૂલાઈ નહીં જાય આઠસો દિવસની અંદર?
બિલકુલ. અમે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ વાયદા વચનો આપ્યા હતા કે હજારો કરોડના અમે કામો કરીશું, અભિનંદન આપું છું વિસાવદરની જનતાને કે એમણે જાકારો આપ્યો છે, એમની નીતિને જાકારો આપ્યો છે, એમના અહમને તોડ્યું છે. ત્યારે અમે તો નાના માણસો છે, તમે જોયું હશે મારા મત વિસ્તારમાં જે પ્રકારે હું કામ કરું છું, ગોપાલભાઈ પણ એમના મત વિસ્તારમાં કામ કરશે અને ગુજરાત વિધાનસભામાં અમે સમગ્ર ગુજરાતના લોકોના એક વિપક્ષ તરીકેની ભૂમિકામાં રહીશું.
ભૂપત ભાયાણી વખતે જે સવાલો ઉઠ્યા હતા તે હવે Gopal Italia વખતે ઊભા થશે?
નહીં, બિલકુલ ના થાય. તમે જો જાણો છો, અમે પણ ધારાસભ્ય બન્યા બાદ
કેમ કે તમારા જ પક્ષના હતા.
અમે પણ ભારત આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, અમારી પાસે પણ સામદામ દંડ ભેદ નીતિ કરી જ છે. એમની ગાડીઓ ઘરે લેવા આવતી હતી ને ઘરેથી લઈને અમને જતી હતી, જેલો પણ થઈ ગઈ, તો અમે નથી ઝૂક્યા. એવી રીતના ગોપાલભાઈ પણ લીડર છે, નીડર છે અને ભણેલા ગણેલા છે અને લોકોના પ્રશ્નોને વાચા આપે છે, એટલે ક્યારે ગોપાલભાઈને તૂટવાનો સવાલ પેદા થતો નથી.
મજબૂતની વાત આવે છે, સવાલ એ પણ છે કે ઉમેશભાઈ આજે કે દેખાયા નથી.
ઉમેશભાઈ સાથે મારે, હું દળનો નેતા છું એના રૂએ હું વાતો કરું છું. ઉમેશભાઈ અહીંયા પ્રચારમાં આવી નથી શક્યા, પણ કડીમાં પોતે પ્રચારમાં ભાગ એમણે લીધો છે.
પણ મજબૂત તો અહીંયા હતું કે અહીંયા એમને સૌથી વધારે જરૂર હતી આમ આદમી પાર્ટીને જીતાડવાની, ત્યાં તો એવું જ હતું કે ભાજપ અને કોંગ્રેસ જ છે.
એમને મેં વાત કરી હતી, એમના કેટલાક કૌટુંબિક કારણો અને એમની થોડીક તબિયત નાંદુરસ્ત હતી એના લીધે નથી આવી શક્યા, પણ અમે બધા મજબૂત છે અને હવે પાછા પાંચ ધારાસભ્ય થયા છે, પાંચ પાંડવોની ભૂમિકામાં ફરી અમે વિધાનસભામાં રહીશું.
ચૈતરભાઈ, જે અહીંયા ત્રિપાંખીયો જંગ હતો, પરંતુ કોંગ્રેસે તે ની કોઈ ટક્કર જ ના દેખાય. આમ આદમી પાર્ટીને ભાજપ વચ્ચે સતત લીડની વધઘટ થતી રહી. એવા પણ આક્ષેપ થયા કે કોંગ્રેસ દ્વારા પૈસાની લેતી દેતીના આક્ષેપો થયા હતા.
મેં મેં વિધાનસભા લડ્યો, લોકસભા લડ્યો, ગુજરાતમાં વિસ્તાર મેં પહેલી વાર જોયો. હું જેટલા પણ દિવસ અહીંયા કેમ્પેનમાં રહ્યો તો ભાજપ એવું કહે કે ભાઈ કોંગ્રેસના મત જેમ બને એમ વધારે આવવા જોઈએ, કોંગ્રેસને મદદ કરો. ભાજપે કોંગ્રેસને બધી રીતે આર્થિક રીતે પણ મદદ કરી અને કોંગ્રેસે પણ એમની તમામ સભાઓમાં, એ શક્તિસિંહ ગોહિલ હોય, પરેશભાઈ ધનાણી હોય, બધાએ ગોપાલભાઈને ટાર્ગેટ કર્યો છે, ક્યાંય કિરીટ પટેલને ટાર્ગેટ કોઈએ કર્યો નથી. એટલે મને લાગે છે કે માત્ર ને માત્ર ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એમને ગોપાલભાઈને ટાર્ગેટ કરવાનો હતો. પણ વિસાવદરની જનતા ખૂબ હોશિયાર છે. ગુજરાતના તમામ વિસ્તાર કરતા આ વિસ્તારની જનતા ખૂબ હોશિયાર છે. કોઈ પણ જાતના લોભ, લાલચ, વાયદા, વચનો, એમના કરોડોના ભેટોમાં આવ્યા વગર ગોપાલભાઈને ભરોસા સાથે જીતાડીને લાવ્યા છે. અને કોંગ્રેસને તો ગાલ પર એવી તમાચો માર્યો છે કે કોંગ્રેસના ગાલ આજે લાલ થઈ ગયા છે.
આમ આદમી પાર્ટીમાં વધુ એક ધારાસભ્ય હવે વધારો થયો છે, તો હવે આમ આદમી પાર્ટી કઈ પ્રકારે આગામી સમયમાં કામ કરશે? મૂળ સૌરાષ્ટ્રમાં જે પકડ જે બનાવી છે.
ગોપાલભાઈ અમારા પૂર્વ ગુજરાત પ્રદેશના નેતા છે, એમની આગેવાનીમાં, ઈસુદાનભાઈની આગેવાનીમાં અમે બે હજાર બાવીસ લડ્યા છે. ગોપાલભાઈના આવવાથી સમગ્ર ગુજરાતનો માહોલ બનશે અને તાલુકા જિલ્લા પંચાયત હોય, આવનારી વિધાનસભા અમે પૂરી મજબૂતાઈથી લડીશું. આપના માધ્યમથી ગુજરાતના એવા સારા લોકો હોય કે રાજનીતિમાં આવીને લોકોની સેવા કરવા માંગતા હોય, એમને પણ હું અપીલ કરું છું કે સૌ આપણે સાથે મળીએ, ચાહે ભાજપના હોય, કોંગ્રેસના હોય, જેમને આ લોકોએ દૂર કર્યા છે, સાઇડલાઇન કરી છે, એવા પણ સારા માણસો આવે આમ આદમી પાર્ટીમાં. અમે બધા સાથે મળીને આવનારી સત્તાવીસમાં પરિવર્તન લાવવા માંગીએ છીએ.
આમ હવે Gopal Italia ધારાસભ્ય Gopal Italia બન્યા છે અને આમ આદમી પાર્ટીના આ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ હંમેશા જુઝારુ રહ્યા છે. અનેક મુદ્દે તે લડતા હોય છે અને તેમના સાથી બન્યા છે Gopal Italia. જોવાનું તે રહેશે કે આ બંનેની જોડી આવનારા દિવસોમાં વિધાનસભાનું ગૃહ છે તે કેવું ગુંજવે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.